શાહરૂખ ખાને લાંબા સમયના વિરામ બાદ ગયા વર્ષે પઠાણ, જવાન અને ડંકી જેવી ત્રણ સુપરહિટ ફિલ્મો બનાવી છે, ત્યારે શાહરૂખ ખાને તેના પ્રશંસકોને નિવૃત્તિ અંગે એક સંદેશો આપ્યો છે. તો ચલો તમને જણાવું તેનો સંદેશો શું છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Shahrukh Khan જ્યારે થોડા સમય માટે ફિલ્મોમાંથી બ્રેક લે છે ત્યારે ચાહકો નારાજ થઈ જાય છે. ચાહકો ઈચ્છે છે કે કિંગ ખાન ફિલ્મો કરતા રહે. હવે તાજેતરમાં જ શાહરૂખ ખાને તેના પ્રશંસકોને તેની નિવૃત્તિ મામલે એક સંદેશો આપ્યો છે. શાહરૂખ ખાને તેની કારકિર્દીમાં અત્યાર સુધી ઘણી હિટ ફિલ્મો આપી છે. થોડા સમય પહેલા તેની ફિલ્મોનો જાદુ બોક્સ ઓફિસ પર ઓસરી ગયો હતો. જોકે લાંબા વિરામ બાદ શાહરૂખ ખાને ગયા વર્ષે ધમાકેદાર પુનરાગમન કર્યું હતું. તેણે પઠાણ, જવાન અને ડંકી જેવી ત્રણ સુપરહિટ ફિલ્મો આપી. હવે જ્યારે શાહરૂખ ખાને તાજેતરમાં તેની નિવૃત્તિ વિશે પૂછવામાં આવ્યું તો જાણો કિંગ ખાને તેની છેલ્લી ફિલ્મ વિશે શું કહ્યું. શાહરૂખે કહ્યું કે સૌથી પહેલા તો હું હજુ ત્રીસથી પાંત્રીસ વર્ષ સુધી ફિલ્મોમાં કામ કરવાનું નથી છોડવાનો. હું અત્યારે નિવૃત્તિ લેવાનું વિચારતો નથી. જોકે હું ઈચ્છું છું કે મારી છેલ્લી ફિલ્મ બધાને, આખી દુનિયાને પસંદ આવે. આ સમય દરમિયાન તેણે દર્શકોને ઉર્દુ અને અરબી શીખવાનું પણ કહ્યું છે, જેથી તેઓ તેમની છેલ્લી ફિલ્મ સમજી શકે. શાહરૂખના નિવેદનથી સ્પષ્ટ છે કે અભિનેતા ઈચ્છે છે કે તેની છેલ્લી ફિલ્મ આખી દુનિયા સુધી પહોંચે અને દરેકને સમજાય. તમને જણાવી દઈએ કે આ ઇવેન્ટ દરમિયાન કિંગ ખાને જણાવ્યું હતું કે તેની ફિલ્મ રિલીઝ થતા પહેલા તે બે કે અઢી કલાક સુધી સ્નાન કરે છે. તેણે કહ્યું કે ભારતમાં ફિલ્મો શુક્રવાર કે ગુરુવારે સાંજે રિલીઝ થાય છે, તેથી ફિલ્મ રિલીઝ થાય તે પહેલા હું ઘરે બેથી અઢી કલાક સુધી સ્નાન કરી લઉં છું અને મારા બધા કામ કાઢી લઉં છું. આનાથી મને ખૂબ સારું લાગે છે. શાહરૂખ હવે કિંગ ફિલ્મમાં જોવા મળવાનો છે. કહેવામાં આવી રહ્યું છે કે આ ફિલ્મ એક્શનથી ભરપૂર હશે. રસપ્રદ વાત એ છે કે આ ફિલ્મમાં શાહરૂખ ખાનની દીકરી સુહાના પણ હશે. જો કે અભિનેતાએ પોતે આ અંગે કોઈ માહિતી આપી નથી, પરંતુ હવે ચાહકો માત્ર કિંગ ખાનની જાહેરાતની જ રાહ જોઈ રહ્યા છે. આવી અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.